તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો વિશુભાઈને નાયા નવરાયા ધોરાયા, તૈયાર કરવાના બાકી છે. તો આર્યનભાઈ ક્યારના લોહી પી ગયા છે કે ધૂળ લેવા જવું છે, કેમ કે નિશાળમાં ગારાના રમકડા બનાવ્યા હતા, તો ઘરે બનાવતા શીખવું છે, જે આવડતું નથી. તો જો ક્યારના ઊભા છે, ડોલ બોલું. આર્યન, કી બાજુ જવું છે?
લેવા.
જો ક્યારના તમે નવરાયા ને નવરાયા નથી ને.
ગારાના રમકડા બનાવવાના.
તો જો કાને ધૂળ લેવા જાઉં છું. જો અહીંથી તૈયાર થઈ ગયા હોત.
ચલો.
આપણે ધૂળ લેવા આવીએ કાર્ય.
હા.
સરસ મજાની કાળી ધૂળ છે, ઘરજન પલાળી દઈશું કાંદરું.
હા હા, પછી એને રમકડા બનાવશું કામ કામ.
જો આર્યનભાઈ ખોદવા માંડ્યા છે, વિશુભાઈ દાઈ બે ગયા.
આ
ધ્રુવ, તાર કઈ કામ નહીં કરવાનું?
આ એને કઈ આપવું નથી ને. તો જવો, મારા મમ્મી અહીંયા બનાવવા બેસી ગયા છે મારા હાટું રમકડા ગારાના.
જો કાલનો કે કે કરતો હતો ને, તે મેં કીધું આપણે આર્યનને થોડુંક રમકડા બનાવી દઈએ. જો શરૂઆત કરવી છે, હવે પેલું શું બનાવવું કાંઈ આર્યનભાઈ?
હા,
જો થોડોક છે ને આર્યનભાઈ ઢીલો ગારો કરી નાખ્યો છે, કઠણની જરૂર હતી.
આ બીજું બને.
તો હેલો મિત્રો, જો આપણે બપોરે ગારાના રમકડા બનાવતા હતા, બનાવી નાખ્યા હતા. પછી શું કામ દીધા હતા, પછી કાંઈ બ્લોગ શૂટ ન કર્યો, કેમ કે કામકાજ બધું બાકી હતું. આર્યનભાઈ ઓલરેડી મોડું કરાવી નાખ્યું હતું, કેમ કે કલરને એવું કર્યું હતું ને હવે એ સુકાઈ પણ ગયા છે અમારા રમકડા. હમણાં આર્યનભાઈ તમને બધું બતાવે. જો હવે એને કંઈક કલર કામ કરવાનું છે કાને વિશુભાઈ? હા, આપણે હવે કલરને એવું કરશું. આ વિશુ આર્યનભાઈ અહીં લઈને આવે, આપણે તમને બતાવી. તો જો આર્યનભાઈ લઈ આવીશ, આપણે કંઈક આવું બનાવીશ, ટેડી બનાવ્યું છે. એમાં ચૂલો તો જો અમારા આર્યનભાઈ વચ્ચે થોડી વાત નાખ્યો, એની તાવડી છે. અને અમારો ગ્લાસ છે, આ અમારો ગળો છે જેને કલર થાય છે. અને આ આર્યનભાઈ એના હાથે બનાવ્યું છે. આ થોડુંક સારું નો તેલ નીકળ્યું, ફાટી ગયું. જો
સારું છે.
જો હવે કલર કામ શરૂ કરવી છે કાન આર્યનભાઈ?
હા, આપણે કામ કરવા વાળા હેવી.
કલર કામ કા?
હા,
સારું, હાલો કલર કામ કરવી, કેવું કરે છે. તો જો હવે કલર કામ શરૂ કરી દીધું છે આર્યનભાઈએ કા. પછી કલર લઈને
આ સ્કડિયા કામ હે.
કડિયા કામ ન કહેવાય તારું, કડિયા વાસણ બનાવે, કુંભાર બનાવે. સમજો તો આર્યન આઈ.
વંડી બનાવે તો.
<laughs> જો ચૂલોન બુલાન કલર થાય, તાવડીને કાળો કલર કરી દીધો, માટલાને ધોળો કલર કર્યો. આમે એને ઢીંગલું જડે ભૂત થયું.
मैं हूँ काला ડોન.
સારું હાલો, આવું આયલા કરશે. અમે વિશુભાઈ એમ બે જણ દૂધ લઈ આવી પૈસા લઈને કાનારે. તો હેલો મિત્રો, જો હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે રાંધવા પણ શરૂ કરી નાખ્યું છે. રાંધવામાં બધાને મેગી હોત ખાવી. મેગી માટે જો ટમેટા, ડુંગળી, વટાણા અને મેગી આજે આપણે જાજી બનાવવાની છે, જોજો. અને વિશુભાઈ હાટે આપણે ખીચડી બનાવવાની છે, જે મજા નથી ને વિશુભાઈને હમણાંથી, તો આપણે એને એમાંથી પાલકની તાંદળિયાની ભાજી નાખીને ખીચડી બનાવવાની. તો સાહેબે કીધું એવું એને થોડાક જમવા આપો, મજા નથી એટલે. વિશુભાઈ તો જો બાર ઘરે ગયા હતા, વહેલા આવતા હશે. આપણે જો આજ મસ્તની મેગી બનાવવાની છે બધું નાખીને, તમારે ખાવી હોય તો એમ તો બીજું બધું બનવાનું છે, પણ આપણને મેગી ખાવાનું મન થયું છે તો આજે આપણે મેગી ખાઈ નાખીએ. કેમ કે જાજા ટાઈમ આ બધાને શાક રોટલા નથી ભાવતા કે કંઈક બીજું બનાવો. આર્યનભાઈ જો અને વિશુભાઈ જો આવ્યા તારે, માસી આવ્યા તારે, જો આ ગોથા ખાય. ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો, આપણે મેગી બનાવી નાખી. જો આપણી સરસ મજાની મેગી બની ગઈ છે, તમારે ખાવી હોય તો વહી આવજો. આજે અમે મેગી સુલિયા બનાવી છે કે અમારે અડધાને ઘરે ખાવાનું છે, અડધાને બહાર ખાવા જવાનું છે. તો અમને એમ થયું તો રમાલાલ એને જો છોકરાઓ માટે અહીંયા ખીચડી બને છે, ખીચડી પણ ખાવી તો વી આવજો. મેગી તો જોઈને મને પાણી આવી ગયું છે, તમને ખાવી હોય તો હાલો, જાજી તમતાર બનાવીશ. તો જો જમવાની ફૂલ તૈયારી છે, 7:45 થઈ ગયા છે પણ કોઈ હાજર.
કડવી છે અમે.
જો છોકરા રમે છે બહાર અને જો ઘરમાં કોઈ નથી. જમવાની ફૂલ તૈયારી છે પણ કોઈ હાજર નથી. આપણને લાગી છે ભૂખ ને આપણી મેગી બનીને રેડી થઈ ગઈ છે. આમાં ખીચડી પણ બની ગઈ છે. તમારે બધાને ખાવી હોય તો હાલો, ગરમા ગરમ છે. અમે મેગી એ માટે બનાવી છે કે અડધા લોકોને ઘરે જમવાનું, અડધાને બહાર જમવાનું છે. કેમ કે બધાને મેગી ન ભાવે વાળુમાં, આપણને તો ભાવે. અને આપણે હાલે એ થોડોક એટલો પૂરો મળે ને રોટલી શાક ને રોજ રોજ શાક રોટલી ન ખવાય, કંઈક નવું બનાવું. ચાલો છોકરાઓ માટે ખીચડી બનાવી નાખીશ. અને જો વાટે સીવી સદ્દુબેની આવે એટલે ખાઈ લેવી. છોકરાઓ જો એક જો સામે ગાડી આરે બથોડા ભરે જો. શું કરીશ વિશુ? આ ઊભો થશે જો.
ઓરે મિયા.
જો અહીંયા અમારા ઘરે રમકડા રમેશ બી ધ્રુવને પણ બનાવ્યા છે, બે બનાવ્યા છે કાને.
હા.
તો હલો, બાળું બાળું કરી લેવી આવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, જો વાળું બાળું કરી લીધા છે, હાવ થઈ ગયા છે ફ્રી. પરજા બધી રમે છે ઘડીક, કેમ કે આપણા ઘરે આવે છે મહેમાન, તો ઘડીક બધા બેઠા છે. જો કાને.
હા.
વાળું બાળું કરી નવરા થઈ ગયા કા?
વાળું બાળું કરીને નવરા થઈ ગયા, ફોન તો મળી.
વાગી ગયા છે 9 વાગી ગયા છે. તો આજનો આ સાથે આપણે આજે વિડીયો પૂરો કરીશું. જો આશા કરવી છે કે તમને અમારો આજનો વિડીયો પસંદ આવ્યો છે. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાઉનમાં.